ભાઈ, માર્કેટમાં છે ને ભાઈ, ઘણા બધા લોકો વેપારી છે, એમાં અત્યારે અમદાવાદમાં સફલ માર્કેટમાં આવ્યો છું. તમને આ બધી રિટેલ વસ્તુ પણ મળી જવાની. પહેલી વખત ગુજરાતમાં કોઈ રિટેલમાં લઈને આવ્યું છે. આ બધી વસ્તુ, આ ગાસડી બધી રિટેલમાં આપી દો ને ભાઈ?
આ રિટેલમાં આપી દેવાનું.
એક માંગો તો એકે આપવાની?
એક એક પીસ આપવો છે આપણે ગ્રાહકને.
અને સૌથી મોટા કહેવાય ને કે લાર્જેસ્ટ ડિસ્ટ્રીબ્યુટર છે અને પેન ઇન્ડિયામાં પણ તમે ડિલિવરી કરો છો બધાને?
ઇન્ડિયામાં.
કઈ કઈ વસ્તુ આપણે કદાચ જોતી હોય તો કસ્ટમરને શું મળશે?
સિયારામના દરેક મિલોના ડિસ્ટ્રીબ્યુટર છીએ. ઓલ ઇન્ડિયા ધંધો કરીએ છીએ. લાંબામાં લાંબો માલ મિલોથી લઈએ છીએ, લાંબા માલ વેચીએ છીએ. અમારા ભાવમાં આખા હિન્દુસ્તાનમાં કાપડ નહીં મળે એની ગેરંટી છે.
ભાઈ, બ્રાન્ડ વાળા ખરા કે નહીં કપડા તમારી પાસે?
100% બ્રાન્ડ નો માલ વેચીએ સાહેબ. રિલાયન્સ નો માલ 800 રૂપિયાની એમઆરપી, ફક્ત 250 રૂપિયામાં પેન્ટ પીસ આપશું સાહેબ.
250માં બધું?
નહીં, 250માં એક પેન્ટ પીસ સાહેબ.
એક પેન્ટ આપી.
હા, 100% ગીઝા કોટનના શર્ટ પીસ, જે બજારમાં 700, 800, 900, 1200 રૂપિયા સુધી લોકો વેચતા હોય છે, એ પણ ફક્ત 250 રૂપિયામાં આપી દઈશું. બ્રાન્ડેડ આ વિમલના સૂટલેન્સ છે, જે 4500 રૂપિયા એમઆરપી છે, 4500 રૂપિયાની. એક સૂટ 3 મીટરનો અને એક શર્ટ પીસ આવશે, એ ફક્ત 1500 રૂપિયામાં આપી દેશું. ભાવ ફરકની પૂરી ગેરંટી. અમારા ભાવમાં જો કોઈ હિન્દુસ્તાનમાં કપડું આપે તો અમારું કપડું પાછું આપી જવાનું, એ જવાબદારી સાથે.
ભાઈ, અમદાવાદમાં લેવા માટે ક્યાં આવવાનું?
જી 134, સફલ 6, અમદાવાદ.